જય માતાજી મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ પાટણમાં આવેલા રાણકી વાવે. રાણકી વાવ જોવા માટે, તમને બતાવવા માટે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. આપણે ઓનલાઈન ટિકિટ લઈને આવી ચૂક્યા છે, કારણ કે અહીંયા ઓફલાઈનવાળી સિસ્ટમ જ નથી, એટલે આમ તો થોડી મૂંઝવણ પડી આપણને. ઓફલાઈન હોય તો સારું હતું, તો ઓનલાઈનમાં થોડી આપણને મૂંઝવણ પડી અને ટિકિટ લઈને ફાઇનલી આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો નજારો અહીંયા જોવા મળી રહ્યો છે. આજે સન્ડે છે તો ઘણી બધી પબ્લિક આવેલી છે અહીંયા અને હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો, એ સરસ મજાનો બગીચો છે, સરસ મજાની લોન વાયેલી છે અને અહીંયા પાર્કિંગ સુવિધા પણ છે. તો તમે જોઈ શકો છો, મારો ભાઈ છે અને એ પણ કંઈક કહી રહ્યો છે, વિડીયો લાઈક કરજો એવું કંઈક કહી રહ્યો છે. તો આપણે જઈશું રાણકી વાવમાં અને તમને બતાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા મુસાફરો આવેલા છે જોવા માટે અને અહીંયા તમે જોઈ શકો છો, ઢગલા બંધ પબ્લિક જોવા મળી રહી છે, કારણ કે આજે રવિવાર છે એટલે આમ તો બધાને હોલિડે હોય છે, એટલે બધા આવતા હોય છે લોકો. તો સરસ મજાનું વાતાવરણ છે, સરસ મજાની વાવ છે. આપણે અંદર વાવમાં જઈશું, તમને ઇતિહાસ જણાવીશું અને મજા જ આવી જવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. તો મિત્રો, ફાઇનલી આપણે બીજા પગોથી આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી પબ્લિક આવેલી છે અને આ સોની નોટ છે. સોની નોટમાં પણ આપણે રાણકી વાવનો ફોટો છે. તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ અહીંયાથી જ ફોટો લીધેલો છે. જેમ તાજમહેલ એ પ્રેમની નિશાની છે, તેવી જ રીતે આપણા પાટણમાં આવેલી રાણકી વાવ પણ પ્રેમની નિશાની. આ વાવને ભીમદેવના રાણી ઉદયમતીએ તેમની યાદમાં વર્ષ 1063માં બંધાવેલી. આ વાવ 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી. આ વાવ ગુજરાતની નહીં પણ આખા ભારતની એક અનોખી વાવ છે. આ વાવના દરેક સ્તંભ ઉપર ભગવાન વિષ્ણુના અવતારની આકૃતિઓ બનાવવામાં આવેલી છે ને તમે વાવમાં જશો તો ભગવાન વિષ્ણુના બધા જ અવતાર અહીંયા તમને આકૃતિ સ્વરૂપે જોવા મળશે. આ વાવને 22 જૂન 2014ના રોજ યુનેસ્કોના વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવી હતી ને ભારતની સોની નોટમાં આ વાવનો ફોટો તમને જોવા મળશે. તો હવે ગમે ત્યારે તમારે પાટણ બાજુ આવવાનું થાય તો આ વાવ જોવા તમે જરૂરથી આવજો. આ વાવ બસ સ્ટેન્ડથી માત્ર ને માત્ર 3થી 4 કિલોમીટર દૂરના અંતરે આવેલી આ વાવ છે. અહીંયા તમે રિક્ષા થ્રુ આવી શકો છો. રિક્ષાવાળો 100થી 50 રૂપિયા લેશે અને અહીંયા તમે આવશો તો ટિકિટની પ્રાઇસ છે ખાલી 40 રૂપિયા. તો ફાઇનલી મિત્રો, આપણે વાવ જોઈને હવે ઘર તરફ રવાના થયા છે. તો વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને.